નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ઓડિશામાં ભયંકર જળ પ્રલયે ઉપડવાનો છે અને મિત્રો આની શરૂઆત કેરળ નાગાલેન્ડ આસામ ત્રિપુરા અને મેઘાલય જેવા રાજ્યોથી થઈ ચૂકી છે વર્તમાન સમયની પરિસ્થિતિને આપણે જોઈએ તો આપણા ભારત દેશમાં એકદમ કંઈક અલગ જ ચાલી રહ્યું છે ક્યાંક તો ભયંકર પૂર છે તો ક્યાંક તુફાન અને કોઈ કોઈ જગ્યાઓ એવી છે કે જ્યાં પારો પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે ક્યાં આંધી તોફાન ભારે વરસાદ અને પ્રાકૃતિક આપદાઓ કહેર મચાવી રહી છે અને આ બધા સંકેત છે કળિયુગના અંતના પણ મિત્રો કેવી રીતે અને શું કહે છે સંત અચુત્યાનંદ દાસ મહારાજજીની ભવિષ્યવાણી શું આપણા ભારત દેશમાં આવવાનું છે એક ખૂબ જ મોટી તબાહીનો સેલાબ શું મહાપ્રલયની શરૂઆત થઈ ચૂકી છે ચાલો મિત્રો બધી વસ્તુઓને આજના વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક સમજવાની કોશિશ કરીએ મિત્રો ભારતના સૌથી મોટા રાજ્ય ઉત્તર પ્રદેશ રાજસ્થાન આપણું ગુજરાત મહારાષ્ટ્ર બિહાર અને ત્યાં સુધી કે મિત્રો ઉત્તરાખંડ જેવા રાજ્યમાં પણ પારો પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયો હતો ઉનાળા દરમિયાન ત્યાં જ મિત્રો કેરળમાં વાદળ ફાટવાના લીધે એકદમ પાણી પાણી નજર આવ્યો હાલત એકદમ પૂર જેવી બની ગઈ ત્યાં જ સાયક્લોન રેમનના કારણે અસમ નાગાલેન્ડ મણિપુર પશ્ચિમ બંગાળ આ રાજ્યોમાં ખૂબ જ ભયંકર વરસાદ અને તેજ હવાઓ એકદમ તબાહી મચાવી નાખી કાચા મકાન એકદમ પાણીમાં વેવા લાગ્યા અને ગાડીઓ પણ રમકડાની જેમ પાણીમાં વહેતી નજર આવી ક્યાંક પહાડ ધસી રહ્યા છે તો ક્યાંક ક્યાંક ચટ્ટાનો તૂટીને નીચે પડી રહી છે ક્યાંક ક્યાંક બ્રિજ તૂટીને નીચે પડી રહ્યા છે તો ક્યાંક ક્યાંક પાણી લોકોની મુસીબતોને વધારી રહ્યો છે ક્લાઇમેટના અલગ અલગ પ્રકારના નજારા આજે લોકોને ખૂબ જ ડરાવી રહ્યા છે અને ખાલી આપણા ભારતમાં નહીં પણ આખી દુનિયાભરમાં આવી રીતની પ્રાકૃતિક આપદાઓ લગાતાર આવી રહી છે દુનિયાના અલગ અલગ હિસ્સાઓમાં ઘટી રહેલી આ પ્રાકૃતિક ઘટનાઓ એ વાતનો સબૂત છે કે હવે દુનિયાનો છેલ્લો સમય આવી ચૂક્યો છે અને મિત્રો આવું અમે નહીં પણ આજથી ઘણા વર્ષો પહેલાં થઈ ચૂકેલા સંત અચુત્યાનંદ દાસ મહારાજજીનું કહેવું છે તો શું કહ્યું હતું સંત વિડિયો સાથે એકદમ અંત સુધી બન્યા રહેજો અચ્યુત્યાનંદ કે જ્યારે તેર અંક થશે ત્યારે ધરતી એકદમ કાપી ઉઠશે તર્કી અને અવિશ્વાસી લોકોનો સમય ત્યારે ખતમ થઈ જશે મિત્રો ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે જ્યારે તેર દિવસનો પક્ષ પડ્યો છે ત્યારે ત્યારે આ દુનિયામાં તબાહી મચી છે આનાથી પહેલાં જ્યારે વર્ષ બે હજાર અને તેરમાં ભારતમાં તેર દિવસનો પક્ષ બન્યો હતો ત્યારે ભારતે ભયંકર તવાઈને સહન કર્યો હતો ત્યાં જ વર્ષ બે હજાર એકવીસમાં પણ તેર દિવસના પક્ષનો પ્રકોપ આપણો ભારત દેશ જોઈ ચૂક્યો છે અને ખાલી ભારત જ શું કામ આખી દુનિયાના લોકોએ કોરોનાના રૂપમાં પોતાના અને દુનિયાના અંતને એકદમ નજીકથી જોયું છે બે હજાર ચોવીસમાં પણ મિત્રો આ તેર દિવસનો પક્ષ પડવાનું છે જેની શરૂઆત પણ હમણાંથી જ થઈ ગઈ છે અને આ શરૂઆત આજ કે કાલથી નહીં પણ એક લાંબા સમયથી છે આના સંકેત પણ આપણને ઓડિશા મતલબ કે ભગવાન જગન્નાથની નગરીમાં મળવાના ચાલુ થઈ ચૂક્યા છે સંત ગુરુ અચ્યુત્યાનંદ દાસ મહારાજજીએ કહ્યું હતું કે ભારતમાં જેટલી પણ તબાહી મચશે એની શરૂઆત માત્ર અને માત્ર ઓડિશાથી જ થશે આવું એટલા માટે કારણ કે ઓડિશા નાથોના નાથ સૃષ્ટિના પાલનહાર ભગવાન જગન્નાથની ધરતી છે અહીંયા એમનો સૌથી વિશાળ મંદિર મતલબ કે હેડક્વોટર છે ઓડિશાના કણકણમાં જગન્નાથ સ્વામી વસેલા છે જેમના આદેશ માત્ર થી દુનિયામાં ઉથલપૂથલ મચી જાય છે અને પછી બધું બરોબર પણ થઈ જાય છે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના કહ્યા અનુસાર ઓડિશાના જગન્નાથ મંદિરમાંથી ઘણા એવા સબૂત મળ્યા છે જે કળિયુગના અંત બાજુ ઈશારો કરી રહ્યા છે જે એ વાતના સંકેત છે કે હવે મહાપ્રલય આવવાનો છે જેમ કે ભગવાન જગન્નાથના મંદિરના ધ્વજનું સમુદ્રમાં વહી જવું મરઘટના પક્ષીનો મંદિરની ધજા ઉપર બેસવું જ્યારે મિત્રો જગન્નાથ મંદિર એક એવો મંદિર છે કે જ્યાં પક્ષી તો શું કોઈ પ્લેન પણ આ મંદિર ઉપરથી પસાર નથી થતો વારંવાર મંદિરમાં લોહીના ધાગા મળવા અને ભગવાનના કામમાં વિઘ્ન પડવું મોડું થવું આ બધી વાતોનું વર્ણન સંત અચુત્યાનંદ દાસ મહારાજજીએ કર્યું હતું સાથે એમ પણ જણાવ્યું હતું કે જ્યારે આ ઘટનાઓ ઘટે ત્યારે સમજી જજો કે હવે કળિયુગનો અંત એકદમ નજીક છે અને તમને જણાવી દઈએ કે આ બધી ઘટનાઓ વીતેલા થોડાક જ વર્ષો દરમિયાન ઓડિશાના જગન્નાથ મંદિરમાં જોવા મળી છે અને હવેવારી છે ઓડિશામાં ઉપડવાવાળા સૌથી મોટા મહાપ્રલયની જે ના તો ખાલી ઓડિશા માટે પણ આખા આખે આખા ભારત દેશ માટે તબાહી લઈને આવશે આપણે ઓડિશાની હિસ્ટ્રીને જોઈએ તો હમણાં સુધી બે વાર ભયંકર જળ પ્રલય ઓડિશા નગરી જોઈ ચૂકી છે જેમાં ના તો ખાલી જીવન અસ્તવ્યસ્ત થયું પણ કળિયુગના માણસને એણે ખોપથી ભરી નાખ્યો અને સંત અચુત્યાનંદ દાસ મહારાજજીના અનુસાર હવે ખાલી એક જળ પ્રલય બાકી છે જે આવનારા સમયમાં થવાનો છે અને જ્યારે આ જળ પ્રલય થશે તો ભારતમાં એકદમ ત્રાહીમા મચી જશે કારણ કે મિત્રો જેવી રીતે સત્યયુગમાં બદ્રીનાથ ત્રેતાયુગમાં રામેશ્વરમ અને દ્વાપર યુગમાં દ્વારકા સમસ્ત દુનિયાના કેન્દ્ર બિંદુ કહેવામાં આવતા હતા એવી જ રીતે મિત્રો વર્તમાનમાં ઓડિશામાં પુરીધામ સમસ્ત સંસારનો કેન્દ્ર બિંદુ છે અને અહીંયા ઉપડવાવાળી પ્રલય અને ઘટનાઓ સમસ્ત સંસારનો નિર્ધારણ કરે છે કે આવવાવાળા સમયમાં સંસારમાં કેવી કેવી પ્રલયકારી ઘટનાઓ ઘટવાની છે વર્તમાન સમયમાં બદલતો ક્લાઇમેટ બધા જ લોકોને ડરાવી રહ્યો છે ચોમાસાની સિઝનમાં પણ પારો ચાલીસ ડિગ્રીની પાર જઈ રહ્યો છે ઘણા રાજ્યોમાં જઈ રહ્યો છે આવી જ રીતે ઘણી જગ્યાઓ ઉપર ભયંકર પૂર લેન્ડસ્લાઇડ અને પહાડ ધસવા જેવી ઘટનાઓ પણ વધી રહી છે જેમ કે ભારતના નોર્થ ઈસ્ટમાં એક ખૂબ જ ભયંકર ક્લાઇમેટ ડિઝાસ્ટર જોવા મળ્યું બંગાળની ખાડીમાં ભયંકર તોફાન બનવું અને મિત્રો ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુઓ પાપી મનુષ્યોના કારણે થઈ રહી છે આજનું કળિયુગી માણસ વસ્તુઓને સુધારવાની જગ્યાએ વધારે ખરાબ કરી રહ્યો છે જોર જોરથી રાડો પાડીને કહેવામાં આવી રહ્યું છે કે જો ઝાડ લગાવવામાં ન આવ્યા તો આવનારા વર્ષો દરમિયાન પારો જે છે જે તાપમાન છે એ સાઈઠ ડિગ્રી સેલ્સિયસ સુધી પણ પહોંચી શકે છે આમ છતાં પણ પાપી મનુષ્ય લગાતાર ઝાડોને કાપવામાં જ લાગ્યું પડ્યું છે અને નવા ઝાડ લગાવવાના તો આજની તારીખમાં માણસો એકદમ ભૂલી જ ચૂક્યા છે ઝાડવા કાપીને મોટી મોટી હવેલીઓ બનાવવામાં આવી રહી છે મોટી મોટી હોટલો અને રેસ્ટોરન્ટ બનાવવામાં આવી રહ્યા છે પણ ચિંતા ન કરતા મિત્રો ગુરુદેવ કહે છે કે માણસોને એમના પાપોનો ફળ જલ્દી જ મળવાનો છે એના દ્વારા ઝાડને કાપવું એના જ વિનાશનું કારણ બનશે પ્રકૃતિ સાથે છેડછાડ કરવાનો પરિણામ આજે નહીં તો કાલે મનુષ્યને ભોગવવો જ પડશે એ સમય જલ્દી જવાનું છે જ્યારે કળિયુગનો માણસ પોતાના કર્મો માટે દયાની ભીખ માંગશે પણ એને મળશે નહીં મિત્રો પણ હા સાચા અને સારા માણસો માટે પ્રલયથી બચવાનો રસ્તો પણ ગુરુદેવે દેખાડ્યો છે અચ્યુત્યાનંદ દાસ મહારાજજી કહે છે કે જ્યારે તેર દિવસનો પક્ષ પડશે ત્યારે પોતાની સાથે ખૂબ જ ભયંકર તબાહી લઈને આવશે બરબાદી લઈને આવશે પણ આનાથી બચવા માટે તમને પ્રભુની ભક્તિમાં એકદમ લીન થઈ જવાનું છે કારણ કે જે મનુષ્ય હરિની ભક્તિમાં લીન હશે જે ખરાબ કામોથી દૂર રહેશે જે વ્યક્તિ ધર્મના માર્ગ ઉપર ચાલશે એને જ શ્રી હરિ પોતાના શરણમાં લેશે એવું નથી કે ઈશ્વર બધાના દુશ્મન છે એમના માટે તો સંપૂર્ણ દુનિયા એમની જ છે અને અહીંયા રહેવાવાળા બધા એમના બાળકો જ છે અને એટલા માટે ભગવાન સમય સમય ઉપર લોકોને સુધરવાનો મોકો આપે છે પણ કરિયુગનો માણસ મિત્રો જાણો કે અધર્મના રસ્તા ઉપર ચાલતા ચાલતા એકદમ આંધળો બની ચૂક્યો છે અને જો હજી પણ આ બદલાયું નહીં તો પછી દુનિયાનો અંત થવાથી કોઈ પણ રોકી નહીં શકે આ ભવિષ્યવાણીઓથી મિત્રો અમે તમને ડરાવવા નથી માંગતા ખાલી સાવચેત કરવા માંગીએ છીએ આ ખાલી ને ખાલી ચેતવણી છે સંત ગુરુદેવ શ્રી અચ્યુત્યાનંદ મહારાજજી દ્વારા આપવામાં આવી છે જેનાથી જો કોઈ વ્યક્તિ ભટકી રહ્યા છે તો એમને બરોબર માર્ગ ઉપર લાવી શકાય મિત્રો આશા રાખીએ છીએ કે આ વિડીયો અને આ વિડીયોની પાછળનો અમારો સંદેશ તમને પસંદ આવ્યો હશે આ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે તમારું શું કેવું છે નીચે અમને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ બદલે અમે તમારા પાસેથી એક એક અને શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ